નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે ફ્રાન્સ અને અમેરિકાએ આપણને જે યુદ્ધ વિમાનો આપવાની વાત કરી છે અથવા તો આપ્યા છે, એમાં સોર્સ કોડ આપવાનો એણે સાફ નન્નો કરી દીધો છે. સોર્સ કોડ જો ન આપે તો આપણે એને મોડિફાય ન કરી શકીએ, આપણે ત્યાં ઉત્પાદન ન કરી શકીએ અને ઉત્પાદન કરવા માટે એમને જ બોલાવવા પડે. એટલે સોર્સ કોડનું મહાત્મ્ય ખૂબ છે, કારણ કે સોર્સ કોડ એ એમની ટેકનોલોજીના સિક્રેટ ધરાવે છે. હવે સોર્સ કોડ ન હોય તો તમે એમાં મોડિફાય ન કરી શકો, તમે એમાં છે ને આપણી મિસાઇલ ફિટ ન કરી શકો. આપણને નવી નવી જે મિસાઇલ આપણે બનાવીએ જેની મારક શક્તિ ઘણી વધારે હોય, પરંતુ એ એમાં ફિટ ન કરી શકાય અને એને મોડિફાય પણ ન કરી શકાય એવી સ્થિતિ આપણી બને. પાકિસ્તાન સાથેના હમણાંના સંઘર્ષમાં ઓપરેશન સિંદૂર દરમિયાન રાફેલના જે અનુભવો થયા અને પાકિસ્તાનને પક્ષે જે ચીને આપેલા યુદ્ધ વિમાનો હતા એણે જે એમને મદદ કરી, એ અનુભવ પછી આપણે ઘણું બધું શીખવાનું છે. આપણા લશ્કરી દળો એને બે હાથે સલામ, કારણ કે લશ્કરી દળો તો હંમેશા વિજય પતાકા લહેરાવે છે. આપણી પાસે સાધનોની તંગી હોય, યુદ્ધની સામગ્રી ઓછી હોય, ઓબ્સોલેટ હોય. આ ઓબ્સોલેટ હું જ્યારે બોલું છું ત્યારે તમારે સ્ટેન્ડિંગ કમિટી ઓન ડિફેન્સ, જે સંસદની આ સમિતિઓના જે રિપોર્ટ છે એમાંના કેટલાક પબ્લિક ડોમેઇનમાં છે, એ જોવાની જરૂર ખરી. ખાસ કરીને લેફ્ટનન્ટ જનરલ ખંડુરી, જે ભારતીય જનતા પાર્ટીના નેતા રહ્યા, ચીફ મિનિસ્ટર રહ્યા, સાંસદ રહ્યા, એમની અધ્યક્ષતામાં જે કમિટી હતી એ કમિટીનો અહેવાલ અને કલરાજ મિશ્ર, એ પણ ભારતીય જનતા પાર્ટીના નેતા, એમની અધ્યક્ષતામાં પણ જે સ્ટેન્ડિંગ કમિટી ઓન ડિફેન્સ હતી એનો અહેવાલ એ પણ તમારે વાંચવો પડે, કારણ કે પબ્લિક ડોમેનમાં છે. એટલે આપણી પાસે જે સામગ્રી છે એમાં કેટલા વખત માટે આપણે યુદ્ધ લડી શકીએ એમ છીએ એ બાબત પણ એની અંદર છે ને બહુ સ્પષ્ટ કરવામાં આવ્યું હતું. અને ખંડુરીએ તો બહુ સ્પષ્ટપણે કહ્યું હતું, પોતાની સરકાર નરેન્દ્ર મોદીની સરકાર હોવા છતાં કે હું દેશને કાજે સાચી વાત એ મૂકવાનો છું. અને ત્યાર પછી ખંડુરી રાજકીય ક્ષિતિજ પરથી જાણે કે અલોપ થઈ ગયા, કારણ કે નરેન્દ્ર મોદીને જે ક્રોસ કરે એ એનું રાજકીય ભવિષ્ય એ ધૂંધળું થઈ જતું હોય છે. પણ લશ્કરી દળોની જે માગણી હોય છે, એમણે જે અહેવાલની અંદર કહ્યું હતું કે જે આર્થિક સાધનો એમને આપવા જોઈએ એ સાધનો આપણી સરકાર, કેન્દ્ર સરકાર આપતી નથી, એ હકીકત હવે છે ને કોઈથી અજાણી નથી. કારણ કે તમે જો આપણા અંદાજપત્રનો અભ્યાસ કરો તો એમાં કેટલા ટકા ડિફેન્સને ફાળવવામાં આવે છે અને એમાં પણ પાછું ડિફેન્સની અંદર જ્યારે ડિફેન્સ ફોર્સિસ જ્યારે માગણી કરે, આપણા લશ્કરી દળો જ્યારે માગણી કરે ત્યારે એ સેક્રેટરીએટમાં એ ફાઇલો વર્ષોના વર્ષ સુધી એ પડી રહેતી હોય છે. એ એટલી જ હકીકત છે. એને માટે કોંગ્રેસના શાસનની વાત કરીએ કે પછી નરેન્દ્ર મોદીના શાસનની વાત કરીએ, બંનેમાં જાજો કોઈ ફરક આવ્યો હોય એવું લાગતું નથી. હા, ક્યારેક એવું બને કે અમુક સોદાઓ એ બહુ જ સ્પીડે ચાલે છે અને એમાં શરતો બદલી નાખવામાં આવે છે. જેમ કે રાફેલનો સોદો, તમને ખ્યાલ હશે કે યુપીએની સરકાર હતી ત્યારે એ વખતે જે રાફેલ આપણે લેવાના હતા એમાંથી આપણે ઘણા બધા રાફેલ એ ભારતમાં HAL બનાવવાના હતા અને એના પછી એટલે એ આપણને એ વખતે રાફેલ 500-570 કરોડ રૂપિયામાં પડતા હતા. નરેન્દ્ર મોદીના વખતમાં એ આખો સોદો એને છે ને ફરીને નેગોશિએટ કરવામાં આવ્યો અને 1600-1700 કરોડ રૂપિયામાં પડ્યા, પરંતુ રાફેલે આપણને સોર્સ કોડ આપ્યા નહીં. આજ દિવસ સુધી ભારત સરકાર માગણી કરતી રહી છે સોર્સ કોડ માટે, પરંતુ એને આપતી નથી. ફ્રાન્સ ના રાષ્ટ્રપતિ મેક્રોન સાથે ગળે મળતા હોય છે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી, પરંતુ ભારતના હિતમાં નહીં, પણ મેક્રોન તો ફ્રાન્સના હિતમાં જ કામ કરે અને સોર્સ કોડ નહીં જ આપે એ બાબત બહુ સ્પષ્ટ છે. દસો જે કંપની છે રાફેલ બનાવનારી એ સોર્સ કોડ શેર ન કરે એટલે આપણે ત્યાં આપણે ફ્રાન્સના ઓશિયાળા થઈને રહેવાનું. આપણે કેટલાક અબજો રૂપિયા ના કોન્ટ્રાક્ટ અથવા તો એમની સાથે સાઇન કરીએ છીએ. પહેલા 59 1000 કરોડની વાત હતી જે હમણાં તો પાછા છે ને બીજા પણ આપણે લેવાની વાત થઈ મરીન, રાફેલ મરીન માટે, કારણ કે આપણા આઈએનએસ વિક્રાંત અને આઈએનએસ વિક્રમાદિત્ય ઉપર એ છે ને 22 જેટલા વન સીટર અને 4 જેટલા ટુ સીટર એ રાફેલ મરીન એ લેવાનો જે સોદો આપણે સાઇન કર્યો છે એ આપણને મળશે તો 2029માં પણ, અથવા તો 2029થી 2031માં, પરંતુ એ સોદો એ 63,000 કરોડ રૂપિયાનો છે. અગાઉ પણ જે જે સોદાઓ થયા છે એ સોદાઓ બહુ જ શંકાસ્પદ છે અને ફ્રાન્સના જ એક પોર્ટલે, એટલે મીડિયા પાર્ટે વારંવાર આની અંદર ગડબડ ગોટાળા થયા છે એવા અહેવાલો પ્રકાશિત કર્યા છે. ત્યાંની અદાલતમાં પણ છે ને એના સંદર્ભમાં ચર્ચાઓ થતી રહી છે, કેસ ચાલતા રહ્યા છે અને આપણી સુપ્રીમ કોર્ટમાં પણ એ સંદર્ભમાં કેસ થયો હતો, પરંતુ નવેમ્બર 2019માં એ ડિસમિસ કરવામાં આવ્યો હતો, કારણ કે રાષ્ટ્રીય સુરક્ષાની વાત જ્યારે આવે ત્યારે છે ને કોઈ બીજી વાત ટકતી નથી. રાફેલ આ વખતે પાકિસ્તાન સાથેના સંઘર્ષમાં એની કામગીરી કેવી હતી એ સર્વવિદિત છે અને હવે તો આપણા જે સીડીએસ ચૌહાણ છે એમણે આપેલા ઇન્ટરવ્યુની અંદર ઘણી બધી વાતો એમણે બહુ સ્પષ્ટ કરી દીધી છે, એટલે એના વિશે વધુ કંઈ કહેવાની જરૂર નથી, કારણ કે આમ પણ સુરક્ષાની બાબત જ્યાં હોય, રાષ્ટ્રીય સુરક્ષાની બાબત હોય ત્યાં આપણે સંયમી રહેવું જોઈએ એવું હું પણ માનું છું. લશ્કરી દળો એ આપણા સક્ષમ છે, એમનું મનોબળ એ મજબૂત જ હોય છે અને એ હંમેશા વિજય પતાકા લહેરાવે છે એવું હું તો બહુ સ્પષ્ટપણે માનું છું. અને એટલા માટે નરેન્દ્ર મોદી વિદેશોમાં અગાઉની સરકારોને ભાંડતા રહ્યા છે, પરંતુ આપણે ત્યાં એક પરંપરા રહી છે, મને લાગે છે કે ડોક્ટર મનમોહન સિંહ સુધીની એ પરંપરા રહી, ઇવન અટલ બિહારી વાજપેયીના વખતમાં પણ એ પરંપરા જળવાઈ હતી કે વિદેશમાં જ્યારે આપણે જઈએ છીએ ત્યારે આપણા દેશના રાજકીય પક્ષોની કે નેતાઓની આપણે ટીકા કરતા નથી. પણ નરેન્દ્ર મોદીએ એ બાબતમાં અપવાદ રહેવાનું નક્કી કર્યું અને પછી જ્યારે કોઈ બીજા રાહુલ ગાંધી કે બીજા કોઈ જે તથ્યાત્મક વાતો પણ વિદેશમાં કરે તો એને છે ને રાષ્ટ્રદ્રોહી પ્રવૃત્તિ ગણાવવાની પણ એમણે પરંપરા શરૂ કરી. હવે તમને ખ્યાલ છે કે ફેબ્રુઆરી 2025માં સામે ચાલીને માન્ય વડાપ્રધાન એ અમેરિકાના પ્રેસિડેન્ટને મળવા ગયા અને અમેરિકાના પ્રેસિડેન્ટે એ વખતે આપણને ભંગારવાડો, જેને એલન મસ્કે ભંગારવાડો કહ્યો હતો, એ ત્યાંના ફાઇટર પ્લેન એ લોકહીડ જે બનાવે છે F-35, એની ઓફર કરી હતી અને એ આપણે ખરીદીએ એવી એમની અપેક્ષા છે. હજુ એના સંદર્ભમાં કોઈ નિર્ણય તો લેવાયો હોય એવું અમારી જાણમાં નથી, પરંતુ ટ્રમ્પભાઈ આપણને પધરાવા માંગે છે. જ્યારે એ વખતે ટ્રમ્પભાઈના જ બહુ લાડકા સાથી હતા, હવે એમની વચ્ચે અંટસ પડી છે. એ એલન મસ્ક દુનિયાનો સૌથી સમૃદ્ધ બિઝનેસમેન, બિલિયોનર, એ એલન મસ્કે તો આ છે ને પ્લેનને ભંગારવાળો કહ્યો હતો અને એને ઉત્પાદન કરનારાઓ એ છે ને દિમાગના બુઠ્ઠા છે એવું પણ એણે ટ્વિટર પર ઘણું બધું લખ્યું હતું એના વિશે. એટલે એની આપણે લેવી જોઈએ, એ લેવા જોઈએ કે નહીં એ પણ એક મોટો પ્રશ્ન છે. પરંતુ અમેરિકાની અંદરથી પણ એના જે ઉત્પાદનો છે એનો સોર્સ કોડ એ કોઈની સાથે શેર કરતા નથી. એટલે તમે ફ્રાન્સના રાફેલ લ્યો કે અમેરિકાના F-35 લ્યો, તમને સોર્સ કોડ મળવાનો નથી. અને એ જો ન મળે તો તમે એ પરાવલંબી થઈને રહો છો, તમે ફ્રાન્સ ઉપર અવલંબન ધરાવો છો અને અમેરિકા ઉપર અવલંબન ધરાવો છો, એ બાબત બહુ સ્પષ્ટ છે. અને બીજું, તમારી પાસે સોર્સ કોડ ન હોય ત્યારે તમારા યુદ્ધ વિમાનોને એ ગમે ત્યારે ઓફ કરી શકે છે. એ એમની રીતે એ તમે જ્યારે યુદ્ધ ચાલતું હોય ત્યારે પણ એની અંદર એવી કળા કારીગરી કરે છે સોર્સ કોડથી કે તમારા વિમાનો જાજુ કંઈ ઉકાળી શકે નહીં. આ જોખમ તો રહેલું છે. હવે એની સામે આપણા જૂના મિત્ર, એટલે કે ભારતના જૂના મિત્ર રશિયાએ આપણને એક ઓફર કરી છે અને એણે રાફેલના અનુભવો પછી ભારતને સુખોઈ 57 જેટ એ આપવા માટેની ઓફર કરી છે, જે આપણને સસ્તા પણ પડે એમ છે, એનો સોર્સ કોડ આપવાની પણ ખાતરી આપી છે અને આપણે ત્યાં એનું ઉત્પાદન કરી શકીએ એ પ્રકારની ઓફર પણ એણે કરી છે. એટલે કે એણે છે ને એની ઓફરમાં સોર્સ કોડ, પ્રોડક્શન લાયસન્સ અને લોકલ એસેમ્બલી એનો સંપૂર્ણ અધિકાર આપવાની વાત એણે કરી છે. અને એ અન્ય એ પાછા ફિફ્થ જનરેશન છે, એટલે પેલા ભંગારવાળા વાળા નથી, એ છે ને Su-57 stealth fighter એનું આમ તો નામ આપવામાં આવ્યું છે અને 4 જૂને એની જાહેરાત પણ રૂસની સરકારી ડિફેન્સ કંપની યુનાઇટેડ એરક્રાફ્ટ કોર્પોરેશને કરી છે. અને મને લાગે છે કે ભારતને માટે આ બહુ મોટી જાહેરાત ભારતના હિતમાં એ ગણાય એવું હું અંગત રીતે માનું છું. અને એનું કારણ છે કે એ સોર્સ કોડ આપવા તૈયાર છે, એની 100% ગેરંટી આપે છે. અને એ સોર્સ કોડ જો આપણી પાસે હોય તો એ છે ને જે ફ્રાન્સ આપણને રાફેલના વિમાનોનો સોર્સ કોડ આપતું નથી, એટલે આ જો આપે તો એનાથી આપણી બ્રહ્મોસ એ જે આપણે રાફેલમાં ઇન્ટિગ્રેટ કરી શકતા નથી એ આ વિમાનોની અંદર આપણે ઇન્ટિગ્રેટ કરી શકીએ અને આપણે ત્યાં જ એ આપણે બનાવી પણ શકીએ. એટલે આ ઓફર ઉપર ભારત શું વિચારે છે એ પણ હવે થોડા દિવસોમાં નક્કી થશે, કારણ કે આવી ઓફર એને આમ તો ગોલ્ડન ઓફર કહેવાય, કારણ કે એ ભારતના પરાપૂર્વથી જે જૂના મિત્ર છે. તમને ખ્યાલ હશે કે પંડિત જવાહરલાલ નહેરુ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે એમણે રશિયન બ્લોક અને અમેરિકન બ્લોકથી ઇક્વિડિસ્ટન્સ રાખીને નામ નોન અલાયન મુવમેન્ટ એનું નેતૃત્વ કર્યું હતું. અને મને લાગે છે કે આજે જ્યારે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે કે અમેરિકા બધાને દબડાવવાની કોશિશ કરે છે, ચીન બધાને દબડાવવાની કોશિશ કરે છે, રશિયા હજુ ભાંગ્યું ભાંગ્યું તો એ ભરું જ છે, કારણ કે રશિયાનું ડિસઇન્ટિગ્રેશન થયું, બીજા ઘણા બધા દેશો એમાંથી પ્રગટ્યા, છતાં એ પોતાને મહાસત્તા તો ગણાવે છે. એવા સંજોગોની અંદર આપણે ભારત એ એકલું ન પડી જાય એ માટે પણ આપણે સાવધ રહેવાની જરૂર છે અને લશ્કરી બાબતોમાં, લશ્કરી સામગ્રીની ખરીદીમાં એ આપણે સોર્સ કોડ સાથે આપણે એ ખરીદી કરવી જોઈએ અને ઘર આંગણે એનું ઉત્પાદન થાય, માત્ર ઘોષણાઓ નહીં. રાફેલ આવે ત્યારે એને ચાંદલો કરવામાં આવે કે લીંબુ ને મરચું બાંધવામાં આવે રાજનાથસિંહ ડિફેન્સ મિનિસ્ટર તરફથી, મને લાગે છે કે આવી બાબતો, આવી વિધિઓ કરવાની હોય તો પણ એ છે ને પબ્લિક ડોમેનમાં ન જવી જોઈએ એવું હું બહુ સ્પષ્ટ માનું છું. કદાચ રાજનાથસિંહ પોતે માનતા હોય આવી વિધિમાં તો એ કરી શકે, પરંતુ આપણે જે સાયન્ટિફિક ટેમ્પરામેન્ટ ડેવલપ કરવાની વાત છે, આપણા બંધારણમાં એ વાત કહેલી છે, એ વાતને અનુસરવાની જરૂર છે. એટલે આ ત્રણ અનુભવો પછી આપણે ફિફ્થ જનરેશન આ સુખોઈ જે આપણને જે ઓફર આવી છે આ વખતે, એ ઓફર Su-57, Sukhoi 57 jet એ સોર્સ કોડ સાથે આપણને મળતા હોય અને એ રાફેલ કરતા પણ સસ્તા પડતા હોય અથવા તો F-35 કરતા પણ સસ્તા પડતા હોય તો એ આપણે લેવા જોઈએ. પરંતુ લશ્કરી બાબતોના નિષ્ણાતો જે હોય એ લોકો આ વિશે મંથન કરીને આપણને પ્રબોધન કરે એવી પણ આપણે અપેક્ષા રાખીએ છીએ, કારણ કે આપણે લશ્કરી બાબતોના અથવા તેને શસ્ત્ર સામગ્રીના નિષ્ણાત તો છીએ નહીં, પરંતુ આપણે ત્રણેય બાબતોનો કમ્પેરેટિવ સ્ટડી કર્યો. પેલો છે ને એક ભંગારવાળો છે એમ કે છે, એલન મસ્ક એમ કે છે, જે પ્રેસિડેન્ટ ઓફ યુએસના અંતરંગ મિત્ર રહ્યા અને હવે જો કે એમને અંટસ પડી છે, પરંતુ એ અમેરિકાના છે. અને આ બાજુ રાફેલ, આ બે જણા આપણને છે ને સોર્સ કોડ આપવા માટે તૈયાર નથી, ત્યારે રશિયા સોર્સ કોડ આપવા માટે તૈયાર છે. આપણે ત્યાં એનું ઉત્પાદન કરવા માટેની જોગવાઈ કરી આપે છે અને સસ્તા પણ પડે છે, તો એ દિશામાં આપણે વિચારવું જોઈએ એવું હું બહુ દ્રઢપણે માનું છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam એવં તથ્યમ subscribe કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.